એ વેખલી, હું દાંત કાઢસ?
એ કાંઈ નહીં હો, તમે પાપડ ગણવામાં ધ્યાન દ્યો.
ગણી લીધા હો, 70 પાપડ થયા. પોતાને મહારાણીને મોભારે સડીને બેહવું ને પાછો મોબાઈલ સૂથવો લે.
હવે ઠાવકી ના થાવમાં નટણ લગી તો વણાવ્યા, તો કઈડ દુખવા માંડી ને તે જરીક રેતીને ઢગલે બેઠી ઉપર.
હા બોલે રાહુલિયા, શું કામ છે? ના રે ના, હું તો આજ રજા છે ને તે એને પગ ઉપર પગ ચડાવીને સેટી ઉપર લાંબો થઈને હૂતો.
હવે ખોટાઈડી ન થમાને મામા, હમણાં મને ભાભીએ વિડિયો કોલ કર્યો, હંધુય દેખાડ્યું, તું પાપણ વણસ.
એમાં હું બખાય આંબલી જેવું ડાસુ કરીને બેઠા?
દોઢી તો બહુ જ હતું કા ન્યા મારા દોસ્તારોને વિડિયો કોલ કરવા વાળી થઈ.
અલ્યો, હું તમારા માટે ફરવા ગઈ હતી ને તો નાન ખટાઈ લેતી આવી. આંધરી હેઠે જોતો ખરી પાપણ છે મારા. બાડી તેમાં ચશ્મા પહેરાતોય નથી દેખાતું, કપાળમાં સાર આખું થઈ. ઓહ સોરી સોરી. હારું કાંઈ વાંધો નહીં, બીજું હું લાઈવ નાન ખટાઈ તો સાખીએ. વાહ, દેખાવમાં તો અસલ છે ડાય ફૂટ વાળી.
એને ડ્રાય ફ્રૂટ વાળી કહેવાય, ડ્રાય ફ્રૂટ વાળી ની થતી.
હા હવે ખબર છે મને, હોશિયારી કરો માં, માણસ માત્ર ભૂલને પાત્ર. અલે તુંય ખીસી સાખ ભૂરી. વાવ ખીચી, મને બહુ ભાવે ખીચી હો. ખા ખા તું તારે, મેં અસલ મસાલો સાઈટો, ચટણી, મીઠું ને ધાણા જીરું ને મસાલા ખીચી. હા મસ્ત હતી હો ખીચી. ખીચી તો અસલની હોય ને, બધાને ભાવે. હા આ જો ને 10 પાપડની ખીચી ઉલારી ગયા, પાછા બપોર ખાવામાં સમજશે નહીં.
તુંય ખાઈ ગઈ એટલી તો.
80-90 પાપણ થાત, પણ આ ખાવામાં ઉલરી ગઈ ને તે 70 જ થયા. હા પાછા આ કેવું કરે, જ્યાં દાળ ભાત કરું ને એટલે ત્રણ ત્રણ પાપણ શેકાવે, પછી ડબ્બા થઈ જ રહે ને ફટ તર્યું આવી જાય. સારું બાય, હું જાવ હવે હો. આ નાન ખટાશ મૂંઘી લાગે કા, દેખામાં જો અસલની છે. લે સોનલબેન, નવું કામ આદરું લાગે કા, તમે નવરા જ નથી બેહતા હું? આવી ખોઈટારી ખાવા ટાણે પૂગી જ જાય. આનું નાક છે ને ભોભરા જેવું છે હાસુ કા હો, મારા ઘરની ફટ સુગંધ આવે આને બધી. એ જોજો જલપા બેન, હેઠે પાપણ છે, ક્યાંક પેસી નાખો નહીં તમે ભૂરીન જેમ. ના ના, મારા ધ્યાનમાં જ છે, કયું ના તમે પાપણ વણો ને એની સુગંધ આવતી હતી ને અવાજ આવતો તમારા ફરિયામાં. હા ઓય ઠીક લે, તમે તમારા ભાઈને વરગાડ્યા કે હું પાપણ વણવા? તી વરગાડે જ ને, તમારા ભાઈ બે મોઢે ખાય છે પાપણ. હજી આના મોઢે મારે ઠામ વિસરવા, બપોરની રસોઈ કરવી, આપણે તો લાંબો વાહો જ ના થાય તી, એટલે હું તો એને વરગાડું જ, રજા હોય એટલે વરગાડું જ. ખાવાનું ભડભડિયો છે તે કામે કરાવવું પડે ને થોડુંક. હા ઓહો, ઓલી નાનખટાઈ ક્યાંથી કાઢી? ન્યાય ધ્યાન પડી ગયું આની આખું કે હું ઘટડીની, હજી મારા અંદર હંકરવાની હતી, હું તો ભૂલી ગઈ મુકતાઈ. હા ઓલી ભૂરી ફરવા ગઈ હતી ને તે લેતી આવી હતી અમાર હાટુ, મેં કઈ મગવી નથી તોય બિસાડી દઈ ગઈ. અચ્છા અમાર હાટુ જ ના લઈ આવી લે. તમે કોઈ દી કઈ દ્યો છો એને તી તમને દે ઈ. અમાર તો વ્યવહાર કેવો છે, હું હાલતા કઈક કઈક દઈ આવું. અનમોર મેં ભજીયા કર્યા હતા ને તે પરબારો ઘાણવો ઉતરા ભેરો દઈ આવી હતી એને ઘરે ગરમા ગરમ. તો ઈ તો રાખો એવું રીએ જલપાબેન. હા સોનલબેન આવજો. એ હા જો હું તમને કહેતા ભૂલી ગઈ, ઓલી રૂપલીની નવો માલ આવ્યો છે દુકાને. હા તો ગાઉન બાઉન ને એવું લઈ આવીએ ઓસાડ ને, કાંઈ તમારે લેવું હોય તો આવજો માર ભેગા. ના રે ના, હું તો ગાઉન નથી પહેરતી, મારા નણંદે મોકલાવ્યા છે. હા ટી શર્ટ ને લેંઘા ને ઈ પહેરું છું. સારું લે તો હાલો, હું રૂપલી ન્યાથી લઈ આવું એક જોડી ને પછી પહેરીને તમને દેખાડી જાઉં હો. અલ્યો તો આ નાનખટાઈ ઘરમાં હંગરીને મૂકજો તો વરી કોક આવશે પાછું. તા હું આ હંધુય ઠોસરા ઉટકી નાખું, ઠેકાણે કરી નાખું બધુંય. ગાને સે કામ જલ્દી હો જલ્દી હો.
જાણે રોજ તો કેમ પૂછીને બનાવતી હોય મને?
તે એટલે પૂછું છું કે અટાણે ખીસી દાબી હે 10 પાપડની, તો બપોરે ખાહો હું, એટલે ઈ પ્રમાણે રોટલી ઘડું. જો વટાણા બટેટાનું શાક ને રોટલી ડુંગળી ટમેટાને કાચું કરી નાખી, હાલશે ને?
એ ભેગું ખાવામાં કુડકુડ થાય એવું કંઈક?
કુડકુડ વારી ના થાય, દાંત કકડાવી લ્યો. હું શેકી દઈ પાપડ, માર બાપ શેકી દઈ. વળી તમે શેકવા જાહો તો અડધો પાપડ બારસો મારો. એ સોનલબેન, જો મેં આ કટમીડી લીધી રૂપલીન દુકાનેથી. ઓહો, અસલની કટમીડી લીધી તે તો કેસરી કલરની સટ્ટા પટ્ટા વાળું ટી-શર્ટ ઉપર લે. હા, thank you સોનલબેન. સારું, આવજો. હારું, હવે હાલો કામ કર લો. હવે પાછી રજા છે ને તે દી એને પાછા પાપડ વણવા વરગાડી.